હા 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 કેમ કે બાજરી વાઢવા આવી છે અને બાજરી વાઢા છે, બરોબર. બધા મિત્રો, મારા સાહેબો, જુઓ, બાજરી ખેડૂત જ વાઈ કે અને ખેડૂત વાઢી કે. જુઓ મિત્રો, આ બાજુ આ મારા બે મિત્રો વાઢે છે, હું પણ બાજરી વાઢું છું, બરાબર. આ વિડીયો તમને ગમે આ તો ખેડૂતોના હાટીનો સીન તમે લાઈક કરજો, શેર કરજો. અને ખેડૂત તો દુનિયાના દાતા કહેવાય. બીજો દાતા કોણ? કે આપણી રક્ષણ કરવા વાળો આર્મી, એ આપણા રક્ષણ કરવા વાળા કહેવાય. ખેડૂત આપણને દોણા પકવે તારે આપણને બધાને શેઠિયાને ખાવા મળે ને કઈ એ સમય મળતું નથી. કાઠું કોમ, પરસેવો હેડતો હોય, લૂંટતા હોય તારે ખેડૂત ખેતી કરતો હોય. અને કોઈ દુકાનમાં બેઠા બેઠા અને વચ્ચે બેઠા બેઠા ખોય એ આમ મફતનું ખાતા હોય. કાળી મજૂરી કરો તમે તો તમને ખેડૂતનો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ તો ભૂલતા ને. આ બધાને સેટ લઈ લે, લઈ લે, બધાને લઈ લે. બધા બધા વાટવા વાળા છે મિત્રો. જો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મારા મિત્રો. બંધ કર.